ધંધો તો કર્યા વગર છૂટકો નહીં, ગમે ધંધો તો કરવો જ પડે બાપા.
અચ્છા, હા
હાથની મહેનત કહેવાય. કોક દાડે હજારે મળે ને કોક દાડે પાંચસો મળે ને કોક દાડે મળે નહીં. એ તો બધો ધંધો કહેવાય બાપા. આ તો રમકડા છે.
હા હા.
આપણી જિંદગી રમકડા જેવી, તો આની શું વાત કરવાની?
બાળકોને જ્યારે હાઈવે ઉપરથી નીકળતા હોઈએ ત્યારે બાળકોના માટે આ એક ઘોડા બનાવવામાં આવતા હોય છે, તે રસ્તા પર વેચાતા હોય છે, આપણે જોતા હોઈએ છીએ. પરંતુ આ ઘોડા કેવી રીતે બનતા હોય છે અને કેવી રીતે આને તૈયાર કરવામાં કેટલો સમય લાગતો હોય છે તે બધી વાત કરવાનું મન થયું. હું અહીંયા હાઈવે પરથી જ્યારે નીકળી રહ્યો હતો ત્યારે આ કાકા અહીંયા રસ્તા પર બેસીને ઘોડા બનાવતા હતા. શેમાંથી કાકા બને અને કેટલો સમય લાગે?
ખડમાંથી બને, લાકડામાંથી બને, રૂમાંથી બને, ગાભામાંથી બને અને લાકડામાંથી બને.
હમ હમ બરાબર.
અને શણગાર પાછો જરીવાળો, પટ્ટીવાળો,
હા, આના શણગાર કરો તમે.
એવું પેલો શણગાર.
કેટલો સમય લાગે આખો ઘોડો તૈયાર થવા?
આમાં આમાં ચાર કલાક થાય.
ચાર કલાક થાય ઘોડા બનાવવામાં.
જેવો ઘોડો બનાવો એમાં વધારે વાર થાય.
હા, બરાબર. કેટલામાં વેચાય આ મોટો ઘોડો છે?
આ પાંચસોનું જાય, પાંચસોનું, ચારસોનું.
હા હા હા
પછી ગ્રાહક ઉપર આધાર. ગ્રાહક કે મારે એ પ્રમાણે બનાવવાનો છે તો અગિયારસો થાય ને પંદરસો થાય ને ત્રણ હજાર થાય અને ચાર હજારે થાય ને પાંચ હજારે થાય, જેવો માલ.
હા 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 હા, બરાબર.
આ બધી કલાકારીનું માન માન છે.
અચ્છા, આ પણ એક કલાકારી જ છે તમારી. આ કલાકારીના આધારે તમે તમારું ગુજરાન ચલાવો છો.
જી શકીએ છે, રોટલો મળી શકે છે બાપા.
અચ્છા, બરાબર.
હા
લોકો ભાવતાલ કરતા હોય ને તમારી જોડે અહીંયા આવે?
હા, કરે કરે કોઈ લઈ જાય બચારા.
હા
સારા માણસો તો ભાવ દઈ જાય, અને આપણે જેવા હોય મારે જેવા તો દઈ દેવો પડે સસ્તામાં કે જાઓ છોકરા રાજી કરો, બીજા ગ્રાહકને મોકલજો, પણ આ ભાવ ના કહેતા.
હા, એવું છે. હા હા, બરાબર, એવું છે. બરાબર. આ ક્યાંથી લાવો તમે? આ શું છે આને?
આ ખડ કહેવાય, પૂતળી કહેવાય, લાકડો કહેવાય, કપડો, જરી, દોરા, ધાગા, આ બધી રાજધાની કલા છે, અહીંની નથી.
હા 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 હા, બરાબર. અચ્છા, બરાબર બરાબર.
કઠપુતલીવાળા છે. આ રીતો કારણ
અચ્છા, આ આ લાકડો ઉપયોગમાં કરવા ને?
ગમે એ લાકડો, વાંસનો કટકો, ગમે એ લાકડો હોય.
હા, બરાબર બરાબર બરાબર. આ શું છે તમારું વિઝિટિંગ કાર્ડ છે?
હા, એ આ પેલો તમારે જો કામ હાલે તો થઈ જાય, રોટલા ભેગે.
બરાબર બરાબર. હા હા.
આ ઢોલ વગાડીએ, કઠપુતલી, પંજાબી ઢોલ,
અચ્છા, કઠપુતલી પણ તમે રમાડો?
કઠપુતલીવાળા જ છે આપણે. આ તો બાજુમાં ધંધો છે આપણો.
બરાબર, એવું છે. હા, બરાબર,
પહેલાંમાંથી ના મળે તો આમાંથી મળી જાય રોટલાના પૈસા.
એવું છે.
આ તો ગુજરાત જીવન કહેવાય.
બરાબર.
કે છોકરા કેમ છોકરા કેમ મોટા થાય?
હમ હા હા
જીવને જીવ લાગુ કહેવાય યાર.
હા,
તમારા ઉપર કયો કે અમારા ઉપર કયો, એક જ છે બધી વાત.
સાચી વાત છે.
આ બધી કલાકારી છે, ભગવાનની લીલા કહેવાય. આ તો એવો છે બાપા.
હા, તમને કોને શીખવાડ્યું બનાવતા?
અમે હું દસ વર્ષનો તારનો શીખ્યો
એવું છે. કોને શીખવાડ્યું? તમારા પપ્પાએ?
બાપાએ.
અચ્છા, બરાબર. તમારા પપ્પા પણ આ બના.
પહેલાં કઠપુતલી નચાડતો હતો અઢાર વર્ષનો, અત્યારે ઘોડા પર આવી ગયો.
હમ હમ બરાબર.
અત્યારે કોઈ તમારે જેવા બોલાવે તો કઠપુતલી નચાવવા જઈએ.
હમ બરાબર.
આગળ જઈએ તો ભાવ વધારાનો, ઢુકડા જઈએ તો ભાવ ઓછો.
અચ્છા, લગ્નમાં જાઓ એમને?
લગ્નમાં ગમે ત્યાં ગમે આ તો હોય, મોટા લોકોનું કામ કાઢે, આપણે પાંચ રૂપિયા મળે, રોટલા ચાલે બાપા, બીજું કંઈ નથી એમાં.
બરાબર બરાબર. કેટલા ઘોડા વેચે છે કાકા?
જા ભાઈ.
હે, કેટલા દરરોજ એક બે ઘોડો વેચે છે?
હા, આ તો
હા, બાળકોને રમવા લઈ જાય લોકો, હે ને?
હા બાળકોને, છોકરા રમવાને, રામાપીર માટે, ભાતી દાદા માટે, વિરમદને કોઈ શો માટે લઈ જાય, કોઈની મેલી વિદ્યા હોય કે દુઃખમાં દુઃખ હોય ઘરમાં તો આનેથી પૂજાપાઠ કરીએ તો દુઃખ દૂર જતો રહે.
અચ્છા. હા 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 હા, દુઃખ દૂર. એવું છે, બરાબર. આટલું બધું સામાન લાવ્યા છો તમે?
હા હા, આ ઘાસ કહેવાય, પૂતળી કહેવાય, લાકડા કહેવાય, બીજું શું, કપડાં.
હા હા. કે હમ કેટલા બે બનાવી દો, બે ત્રણ રોજ?
હા, બે ત્રણ બને આખા.
બરાબર બરાબર.
પછી સ્પેશિયલ બનાવો તો એક કઈ બને.
અહીંયા જ વેચો કે બીજે ક્યાંય? બરાબર
આ તો મહેનત મહેનત પ્રમાણે હાલે કોઈ પૈસા તો એક એક સ્પેશિયલ જ બને આખા દાડામાં.
બરાબર. હા,
સવારનો આઠ વાગ્યાનો બેઠો ને તો રાતે આઠ વાગે ઊભો થાવ.
બરાબર. અહીંયા Ahmedabad Ring Road જ વેચો, બીજો ક્યાં વેચો છો?
બધી બાજુ જ જા, આપણે બધા અહીંયા દસ દુકાનો છે આટલી દૂરમાં.
હા, એવું છે. એટલે બધા તમારા ઓળખીતા છે બધા?
બધા ભાઈ જ છે અમે કુટુંબના,
બરાબર બરાબર
અહીંયા બાજુમાં જ રહીએ.
બરાબર. અચ્છા, આપણે આ હું જ્યાં છું તમને એડ્રેસ આપી દઉં. દાસ્તાન સર્કલની બાજુમાં Ahmedabad Ring Road છે. અને અહીંયા કાકા, શું નામ તમારું?
જગમાલભાઈ.
જગમલભાઈ કરીને કાકા બેસે છે. ક્યારેક આપણે મોલમાં જતા હોઈએ છીએ ત્યારે ભાવતાલ નથી કરતા, પરંતુ આવા લોકો પાસે જે મહેનત મજૂરી કરીને આવું એક કલા તેમની બતાવે છે અને આ તૈયાર કરે છે ઘોડાને, અહીંયા આપણે જ્યારે આવીએ છીએ ત્યારે ભાવતાલ કરતા હોઈએ છીએ. અને ભાવતાલ જરૂરી છે, પણ આપણે આ લોકો પણ કંઈક બે પૈસા કમાય એવો કંઈક પ્રયાસ કરીએ એવું જરૂરી છે.